બેસી સાડા છ વાગ્યા માની આરતી થાય છે બાપ અઢારેરણ શાંતિ થી બે અને મોબાઈલ સ્વીચ ઓફ કરીને બે બહુ મર્યાદા મર્યાદાનું ધામ છે મિત્રો વાત મારે એ કરવાની છે તમારે કરવાનો છો અભણસ આજે આ વિદેશના ઉપાડા લીધા છે ને ઉપાડા કહું છું કારણ કે વિદેશ જે કોઈ જમીન જાય છે કોઈ પ્લોટ વેસીને જાય છે કોઈ મકાન વેસીને જાય છે કોઈ દુકાન વેચીને જાય છે કોઈ ગરાણા ગીરવે મૂકીને જાય છે કોઈ વ્યાજમાં લઈને જાય છે સાવધાન થઈ જજો કારણ તમે ઘર રહ્યો નહીં રહ્યો અને ઘાટ નહી નહીં રહ્યો તમે આ વિદેશના ઉપાડા કે માટલા લીધા પેલા મને ઈ કયો કારણ હું આઈનો પરિવાર છો એટલે તમને કહું છું ભલે તમને આકરું લાગે મારે કાંઈ તમારી પાસે લેવું નથી ભાઈ પણ જે ભારતમાં છે ને હું વિશ્વની બાજુ ક્યાંય નથી ભારતમાં જે છે એ વિશ્વમાં નથી ક્યાંય પેલા જાતા અમેરિકા ક્યારે પચાસ હાથ વર્ષ પેલા આપણે કહેતા ફલાણો ડોક્ટર અમેરિકા જાય અને ડોક્ટર બની અને મોટી ડિગ્રી મેળવી કોઈ જજ બનવા જાતા ડોક્ટરો કોઈ મોટા એન્જિનિયરો આવા સારા સારા ડિગ્રીઓ લઈ અને મોટા અધિકારી બની આવતા ભારતમાં પણ હવે આ એક જાતનું પહેલું સ્કીમ થઈ ગઈ છે તમે ભલે જાઓ મને વાંધો નહીં અને આજ વર્ષોથી પેટિયું વયું ગયું છે આઠ આઠ ઇન્ટેર એસી એસી વર્ષથી માણા દેશ વિદેશ માં રહી પણ એ પાકા લાયસન્સ છે હું એના લાયસન કહું છું પાકા પરમાનેન્ટ કે ભારતમાં આવી શકે અને જઈ શકે પણ એક તો તમે ભલે બધાય આવવાનો હોય અમે તમને કાયમ કહી છીએ ભલે પાંચ હજાર દસ હજાર વધારે લે પણ હારો કોક એજન્ટ હોય કાયમ માટે જેને કહેવાય જૂના જૂનો એજન્ટ હોય એનો સંપર્ક કરો ને એના હસ્તક તમે જાઓ ને તો કોઈ દી વાંધો નથી આવતો આ તો નવા નવા ગોતો હું પૈસા આટલા કેસ અને અહીંયા આટલા કેસ તમારી જિંદગી કેટલી જોખમમાં જાય સમજી લ્યો આવવા આવવાનો હોય પણ અમુક ગેરકાનૂની નીચે જાય છે તો અહીંયા પકડાઈ જાય છે બરાબર પછી ઘરનોય નથી રહેતો ગાટનોય નથી રહેતો અરે શું કામ તમે જાઓ છો ભાઈ વિદેશમાં ભારતમાં છે ને એવું ક્યાંય નથી આ બધા દેશને બેઠી બેઠી ધવરાવે જુઓ તમે જોવો છો ને આ બધા આપણા જે મોટા મોટા પોટ છે અનાજ ચોખા ઘઉં બાજરો કઠોળ આપી છે ને કારણ કે આ ભારત માં છે આ ખેતી પ્રધાન દેશ છે જય જવાન ને જય કિસાન આ ઈ દેશ છે બધા દેશ ને બેઠા બેઠા ને છે કે લઈ જાઓ બેટા ખાઓ આ મા છે ભારત માં પણ હવે તમે ઉપાડા એવા લીધા છે કોકના વ્યાજવા લઈને જાય મકાન વેસી જાય પ્લોટ વેસી જમીન સુકામ આવું કરો છો ભાઈ હા જાય છે ઘણા માણસો જાય છે અને બબે પાંચ પાંચ વર્ષ સુધી આ નોકરી કરીને પાછા ભારતમાં વ્યાય આવે છે પણ તમે કાયદે કેવી રીતે જાઓ આવો મૂળ તમે ડોલર હાટે જાઓ છો અરે એ ડોલરને ને શું કરવી છે ભાઈ ભલે જાઓ તમે હું વિરોધ નથી કરતો અમારે અમેરિકા જાવું છે અમારે મને ના દામે નહીં આવડે તમે મેળ કરી લેજો આ અમારે ને મસ્તક જાવું છે ને કેનેડા જાવું છે ને કુતરી જાવું છે ને હોંગથોંગ જવું છે ને આ આ શુંકામતમ ઉપાડા લીધા ભાઈ જાઓ પણ કાયદેસર તમે જાઓ કાનૂન મુજબ કારણ કે મોગલ ખુદ કોરાટ છે હવે તમે આઠ જોડ રસ્તે જાઓ અને પછી અહીંયા ગણતરી કરેને હવે હાલો આવો વળી તમને અહીંયા ફૂરી દે માવતરો આઠ આઠ હિતર એસી હો વર્ષથી અમેરિકા રીએ છે આ મોગલ ધામ કેટલાય આવે છે મારી પાસે આપણે આનંદ આવે છે પણ તમે એક ધારા જે ઉપાડા લીધા છે શું છે ભૂખ જાણે મારે અમેરિકા જવાનું છે વિજા થાય એટલી વાર છે કોઈને કામે ન કરવા દે પોતે ન કરે આખી રાત છાપામાં મોબાઈલમાં ઉપાડા લીધા હોય પછી થઈ જાય વેશની હું ખૂબ ભણેલો મારે અમેરિકા પણ અમેરિકા કઈ નથી કાળા કાગડા છે ભારતમાં છે એવું ક્યાંય નથી આપણે અત્યારની સરકારે કેવી સુવિધા કરી દીધી ભાઈ તમે જરીક સમજો તો ખરા ભલે જાઓ મને વાંધો નથી

તો ઘરના ધંધા કરો ને કરે જ છે બધા કરો બિઝનેસ માવતર સ્વરૂપ ભેળા બે ખરા જે ભગવાન તમને દે જાડું પાતળું પણ તમે આ બહારના ઉપાડા ઓછા લ્યો હું ઉપાડા કઉ છું અરે ભારતમાં છે એવું તો દુનિયામાં વિશ્વમાં નથી ક્યાંય એ હાજે માવતર સ્વરૂપ છે ભગવાન દે તમને ચટણી રોટલો ખાવતો હોય ભલે કે લાપસી તમે રાંધીને ખાવતો હોય ભલે કે પરિવાર પોતરા દોતરા બહુ થાય અને એક ભાણે જમતા હોય ને એ કોઈ બી વાંધો ન આવે એ ઘર માં અમારો દીકરો અમેરિકા છે દીકરો ઉયા છે અને પછી પડે માંદા અમારો દીકરો આવતો ને ક્યાંથી ના આવે તે જ મૂક્યો છે હવે એને બીજા મળતું નથી આવવાની ક્યાંથી ના આવે પછી ગામ થાય અને એને લાકડા દીએ લાકડા સમજી ગયો ને શમસાને આ રૂપિયાને શું કરવા છે ભાઈ ભલે તમે મોકલો હું કોઈ વિરોધ નથી કરતો દીકરા દીકરીઓને પણ કાયદેસર રીતે મૂકો પાછા ઓલા ટીવીમાં આવીને બલાવો બલાડા દીએ ભારતમાં આવ્યા છે રોજીના બંધ થઈ ગયા ભૂખ એ ભૂખ મારા કઈ નથી પણ કોઈને કામ જ નથી કરવું ગામડામાં અઢીસો અઢીસો રૂપિયા મૂલ છે બસો ને અઢીસો રૂપિયા ગામડામાં મૂળ તો તમારે ડોલર હાથે દાવ ને અને જવાય હું રાજી છું પણ પાંચ વર્ષ કે ત્રણ વર્ષ પછી અહીંયા આવતું રવાય જાય છે કેટલાય દીકરાઓ દીકરીઓ અને આપણે જોઈને રાજી થાય છે કે વિદેશમાં જે નાણું લઈને આવે છે અહીંયા પણ હાજુ કરી છે બરોબર છે તો જોઈ જોઈ હવારમાં કેસ આવ્યો પાસે સુરત નો કે બાપુ બે પ્લોટ વેસી નાખ્યા બે દીકરાને મૂકી દીધા અહીંયા કે ધંધો નથી જડતો બોલો શું કીધું ધંધો નથી જડતો દીકરાને તો મેં કીધું હવે કર પાછા બોલાવી લે પાછા બોલાવી લે પણ કે બાપુ પાછા બોલાવી તમે એક મેળના નહીં રહ્યું મેં એક મેળના તમે નથી રહેવા દીધા શું કામ આવા ઉપાડા લ્યો ભાઈ પ્લોટ વેચી રૂપિયા કોક આગળ ઉછી નાખ વ્યાજ લઈ ગરાણા મૂકી પ્લોટ કે દુકાન તમે મૂકી અને વિદેશમાં શું કામ મૂકો છો ભાઈ પછી સાપા દી અને આ બધાય વાત કરે ધંધા નથી માણા મરે ધંધા તો ઘણા છે પણ તમારે કરવા નથી ભારતમાં જે છે એવું ક્યાંય નથી મારા જરી હવાજો એ બેનું બેનું અવાજ ઓછો કરો બેનું કોઈને મહાસત્તા નથી ભારત ને માં કહેવાય છે મારા માટે તો સત્તા જ છે ઉપાડા લીધા છે ભાઈ ઉપાડા પછી ભૂડા લાગે છે આઠ જોડ રસ્તે જાય વાણવા બે ઇંચ જાય કે સ્ટીમરમાં માં બે ઇંચ જાતક જેમાં જાતો એમાં પછી ઉયા પણ હલવાઈ જાય પછી માંદા પડે આ નો કરો જાઓ તો કાયદેસર રીતે જાઓ અને જે અનુભવી એજન્ટ હોય અનુભવી જે સલાહ સૂચન તમને આપતો હોય એનો તમે કોન્ટેક્ટ કરો આ નવા નવા ના ન કરો કેટલાય બેહી ગયા છે અને કેટલાય ટકા કરીને વ્યાઈ ગયા છે નવા નવા એજન્ટો જાણીતા પાસે જાઓ અહીંયા પૈસા વધારે કે ભલે વધારે કે પણ એમાં તમે કોઈ દી દુઃખી નહીં થાઓ હવે ભણેલ ગણેલ ને હું ખાસ કઉ છું અભરમાણા નો ભૂલ કાય ભણેલ ના જ કામ આવું કરો તમે ભારત છોડીને જાવ છો મૂળ આ ડોલર હાટે જાવ છો અરે એ ડોલર ને શું કરવી છે ભાઈ તમને ભગવાને ઘરના ધંધા દીધા છે કરો હા મુકાય વિદેશમાં દીકરો મુકાય કોઈ આપણા હગાવાલા રહેતા હોય કોઈ આપણા સંબંધી રહેતા એકાદા દીકરા કે બેટા કમા કેસ આવે છે હમણાં છ મહિના પેલા એકનો એક દીકરો ગામનું નામ નહીં દઉં છ મહિના પેહલા એના મા બાપ આવ્યા હતા અને દીકરાને વિદેશમાં મૂક્યો બરાબર આ પાંચ દી પેલા મા બાપ આવ્યો કે હવે દીકરો ફોન નથી ઉપાડતો ને જવાબ નથી દેતો ને વડકા ભરે ને કા કે એમ કે છે કે હવે મારે આયા જ રહેવું છે મેં હારું ઈયારીએ કે બાપુ એક ને એક દીકરો છે મેં કીધું વાંક તમારો છે દીકરાએ કીધું તમ કહો ને ભલે બધાય આવવાનો હોય હવે એ દીકરાએ એને ચોખ્ખું કહી દીધું કે હું આવીશ નહીં મને અહીંયા ગમી ગયું છે ચોખ્ખું કહી દીધું મને અહીંયા ગમી ગયું છે ભાઈ નીચે બેહી જાવ ભાઈ મને અહીંયા ગમી ગયું છે હું નહીં આવું ચાર દિવસ પહેલા માવતરો અહીંયા રોતા હતા મેં કીધું એને મેં કીધું વાત પૂરી થઈ ગઈ તમારો વાંક છે ભલા બધા આવવાનો હોય પણ જરીક તમે સમજો વિદેશમાં અત્યારે દાવલી શીતળાયું ફાટીને અમારો દીકરો વિદેશ અમારો મૂળ વિદેશ અહીંયા મજૂરી કરે છે કોઈ દુકાનોમાં કામ કરે છે કોઈ ગાડીઓ ધોવાના કામ કરે છે કોઈ આ પાણી વાળવાના કામ કરે છે વાડીઓમાં કોઈ વાઢવાના કામ કરે છે કોઈ ડ્રાઇવિંગ કરે છે હા કોઈ ગનમેન નું કામ કરે ગનમેન એટલે ઓલા ગરીશ ફોડવાના ગનમેન હો ઈ નહીં બીજા ઈ કામ કરે છે કોઈ આહવતા કરે છે ભલે કરે કાંઈ વાંધો ન કામ કરવામાં ખોટ જ નથી પણ મૂળ ડોલર હાટે અરે એ ડોલર ને શું કર્યું છે હા દે માવતર સ્વરૂપ બધા ભેડા બે ખરા જે ભગવાને બંધ કરી નાખો જવાય જવાય પણ ન અને એવું તમને કે પ્લોટ ને દુકાન બધું વેચી ના આવો અને પછી અત્યારે આપશે કોના સરકાર કઈ ધંધા નથી આપતી સરકાર જ ઘણા ધંધા આપ્યો પણ તમારે નથી કરવા ઘરના ધંધા કરો ક્યાં થોડા છે ભારતમાં બહારની કંપનીઓ ભારતમાં આવી વિચાર કરો કોઈ બોલાવતું જ નથી તમે માંદા માં કોઈ કોઈને બોલાવતો જ નથી નેફો ભાઈ ભાઈ અને અહીંયા કદાચ આંખમાં તું તાવ આવે ને તો અડધું ગામ ગામડામાં પૂછવા આવે છે કે ફલાણા ભાઈ બીમાર છે ખાલી ખબર અંતર પૂછવા આવે ને હગાવાલા સંબંધી તો ઈ માણસ રોગ મટી જાય ને ઈ માણસ હાજો થઈ જાય

છે હજી સમાજમાં અને છે વિદેશમાં માં કેક છે અમે ખૂબ રાજી થઈ છે પણ તમે આ બારોબાર જે પૂજ્યા છો ને અને પછી અહીંયા તમને પકડી લે છે અને પછી અહીંયા ધકા દે છે પાછા એટલે અમારે બોલવું પડે શું કામ તમે જાઓ છો ભાઈ જાઓ તો કાયદેસર જાઓ ભલે પાંચ વર ત્રણ વર અને કેટલાય ગયા છે અમારા હગા કેટલાય વિદેશમાં જઈને આવ્યા છે ને અહીંયા આનંદ થી છે ઘરના ધંધા કરીને પણ હવે આ તો એક ધારા ઉપડ્યા છે મારી પાસે આવે ને બાપુ ફાઇલ મૂકીશ પાસ નથી થઈ રોજ આઠ દસ હજાર છે રોજ મૂળ અહીંયા મજૂરી જ છે અહીંયા કોઈ તમને એકાઉન્ટમાં નથી બે હારતા ખાલો હા બેઠા છે કોણ વાત કોણ આજે હાઠ હાઠ એસી એસી હો હો વરસથી રીએ છે મૂળ અહીંયા મજૂરી જ કરવી છે ને તો અહીંયા કરો શું વાંધો તમને ખૂબ ભણેલો હોય દીકરો દીકરી અમેરિકા મે મૂક્યું છે ઓનલાઈન હવે બોલાવે તેથી જવાનું છે લ્યો હજી બોલાવે તેથી ખરા કઈ ધંધો ન હું જાય ઈ ની લાલચ માં બેઠો હોય સાપુ ટીવી માં જોતો હોય મોબાઈલ માં જોતો અરે કરતા ઘર ના ધંધા કરો તમને ક્યાંય જવાની જરૂર નથી ભારત માં છે ભારત ની માધ્ય જે છે વિશ્વની માધુ ક્યાંય નથી બાપ આ વસ્તુની જરૂર છે મારા હવજ ભારત માં કહેવામાં આવે છે આ દુબઈ ઉપર છે એને નથી માતા ભારત બધા દેશને ધવરાવીશ તો તમે ભારતના સંતાનો છો શું કામ તમે બધું વેસી વેસીને જાઓ છો અને મને વાંધો નથી હું તમને સુધારવાય નથી કેતો અને સુધરશો ને પણ અમને આત્મા મળે છે જીવ મળે છે કે તમારા દાદાઓ પરદાદાઓ ગલઢાઓ મા બાપે તમને આ બધું કરી દીધું એને વેસીને તમે વિદેશમાં જ આવશો વાહે કાંઈ નથી રહેતું ક્યાં રહેશો પછી આ કરો પણ કાયદેસર જાઓ ઉપાડા લીધા છે ઉપાડા વિદેશની ની ઘો ભારતમાં ખોહી દીધી જો ભારતમાં મા શબ્દો વયોગ્યો બોલતા હોય છે અમુક ગામડામાં અમેરિકાની મમ્મી ભારતમાં આવી ગઈ અમેરિકાનો ડેડો ઘરમાં આપણા ભારતમાં આવી ગયા ડેડો બાપને ડેડો કે કયો ડેડો છે એ ખબર નથી મા વહી ગઈ બાપ વહી ગયો બેન વહી ગઈ બેન તો કોઈ બોલતું જ નથી ઘરવાળી ને કોઈ ઘરવાળી નથી હતું વાઇટ આ બાર સુધર્યા સમજા આ સુધરે ની શકલી નો સોદ બોલે એમ કે આપણે સુધરેલા એમ આ આરવાદીઓ બાર નું ધૂષણ ખોરી કરી ગઈ છે ભારત છે સત સુરાનો દેશ છે સતીયોનો દેશ છે ભગવત્યોનો દેશ છે મહાત્માનો સંતનો ઋષિઓનો દેશ છે કારણ કે ભારતની માથે જે આવું છે ને એવું વિશ્વનો કોઈ દેશમાં નથી બધાય દેશને બેઠી બેઠી ધવરાવેશ કે લઈ જાઓ બેટા લઈ જાઓ ભિખારી અમારી પાસે લઈ જાઓ અમે બેઠી છે તમારી માં બેઠી છે ભારત ઇન્ડિયા નો બુલ છે ઇન્ડિયા ઇન્ડિયા ગોળા ખોઈ ગયા છે અંગ્રેજો ઇન્ડિયાનો કો માનું અપમાન છે એને ભારત માં કયો હું ભારત નો છું ભારત માં બોલો ઇન્ડિયા આ સુધર્યા આ ગોરાનો નો શબ્દ છે હે કોઈ દી નો બોલશો બાપ આ ભારત માં છે એકતાનો દેશ છે મર્દાનગીનો દેશ છે કે જ્યાં એના માથા પડી જતા ઢળ લડતા ઈ દેશ છે બલિદાન દેવો વાળો દેશ છે દાદ દેવા વાળો છે અને લડાઈ જાણવા વાળો પણ આ દેશ છે ધારે તો દઈ શકે છે અને ધારે તો પણ માથા ઉતારી લઈ શકે એ આ ભારત દેશ છે બાપ તો આ દરેક ધ્યાન રાખો ભારત તો ભારત છે બાકી તો બીજાની ખબર નથી પણ ભારતના સંતાનો જો તમે હોય બેટા તો તમે કમાવ પછી ઇયાનું અહીંયા મુકાય ભારત માં નોખો આ સમાજમાં ધૂસણખોરી કોઈ દીધી મમ્મી ડેડો બેન ને બેન નથી કહેતા ઘરવાળી ને વાઇટ ગજબેન હા ગજબેન ને ભાઈ હું તો અભણ છું ગજબેન હા ઘરવાળી ને ગજબેન કે હે આઈ વાઇટ જ લગન કરો તો હળગવાની જોય આઈ વાઇટ આ આ સુધર્યા આ કરતા તો અભણ હારા ભાઈ આપણી સંસ્કૃતિને મોટા મોટી હાની લાગી રહી છે બાપ ઓ તો કે મારો બાપ આવ્યો મારી માં આવી મારી બેન આવી મારી ફૂઈ આવી મારો મામો આવ્યો મારી મામી આવી મારો ભત્રીજો આવ્યો મારી ભત્રીજી આવી આ શબ્દ ભારતના છે ગજફેન દિવાળી મૂકો આ ભેણ્યા આ ધોળો વણે વાસડો સાવે આ ભેણ્યા આ કરતા એમના મારા હતા ભાઈ આ કોઠા હું જ બોલે છે હું તો એકડો ભણેલ નથી ભાઈ પણ